દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકા ખાતે પીપેરો ગામે રેન્જ વન કવચ પીપેરોનું લોકાર્પણ કરવામાં તેમજ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ વન કવચનો હેતુ લોકોમાં વન પ્રત્યે જાગૃતિ વધારવાનો અને વન પ્રત્યે લોકોમાં અભિરુચિ કેળવવાનો છે. રાજ્ય સરકાર મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ દ્વારા રેન્જ વન કવચ પીપેરોનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં તાલુકા પંચાયત પ્રમુખ અભયસિંહ મોહનિયા, ઉપપ્રમુખ શ્રી, પાર્ટી પ્રમુખ રાકેશભાઈ ખાબડ સાહેબ, ધાનપુર તાલુકા પંચાયત ટીડી સાહેબ, પીપેરો ગામના સરપંચશ્રી, પાર્ટીના હોદ્દેદારશ્રીઓ, ગામના આગેવાનો હાજર રહ્યા હતા. રિપોર્ટર નરેન્દ્રસિંહ ચૌહાણ, દાહોદ.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.